નો ખોટો બગાડ ના કરતા અને પ્રસાદી લીધા પછી તમારી થાળીને તમે સાફ કરજો, જાતે સાફ કરીને થપ્પામાં રાખજો. શરબત પીઓ, એક વાર નહીં, બે વખત શરબત પીઓ, પણ મિત્રો થોડાક ટેબલથી દૂર ઊભા રહો અને શરબત પીધા પછી ગ્લાસને કચરા ટોપલીમાં નાખો. આવો પધારો ભાઈઓ બહેનો, શરબત પીતા જાઓ, શરબત પીતા જાઓ અને પ્રસાદી લેતા જાઓ. મોટી પાનેલીની આંગણે સવરા મંડપ, મોટી પાનેલીની આંગણે સવરા મંડપમાં પધારેલા તમામ ભાઈઓ બહેનો, મહેમાનોને, વડીલોને, આદરણીયોને અતિથિ અતિ ભવ્ય અમો લોકો શ્રી સવરા મંડપ આભાર માનીએ છીએ મિત્રો.
સંપલ હેઠા કાઢ ખાય, સંપલ કાઢ ને હેઠા ધોઈવાનું.
ધન્યવાદ છે અમારા સાઉન્ડ સિસ્ટમના એક કલાકાર મિત્ર એવા શ્રી નિલેશભાઈ કીડિયાને પણ, કેમ કે તેઓએ પોતે સાઉન્ડ સિસ્ટમ એટલું સુંદર અને એટલું મજાનું ગોઠવ્યું છે કે કોઈ દિવસ પણ અમને કંટાળો પણ નથી આવતો બોલવામાં. એટલું સાઉન્ડ સિસ્ટમ જોરદાર ગોઠવ્યું છે. નિલેશભાઈ કીડિયાનો પણ અમે આભાર વ્યક્ત માની છીએ.
દિનેશભાઈ કે નિનેશભાઈ?
નિલેશભાઈ કીડિયા.
એનું હે. હા, હવે આવડો મારો આવડો.
આવો પધારો ભાઈઓ બહેનો મિત્રો, પ્રસાદી લેતા જાઓ, પ્રસાદી લેતા જાઓ. પ્રસાદી ચાલુ છે હજી, પ્રસાદી ચાલુ છે તો પ્રસાદી લેતા જાઓ. ફૂલ નહીં તો ફૂલની પાંખડી કાંઈક પણ આપજો, દાન દેતા જાઓ. તમારું દીધેલું દાન ક્યારેય ફોગટ જાતું નથી. એમ છતાં પણ અમારા શ્રી અંબર યુવા ગ્રુપની એક વખત શરબતનું ટેસ્ટ કરતા જાઓ, શરબતનો લાભ લેતા જાઓ મિત્રો. અનેક જાતના શરબત, એક વખત શરબત પીવા આવો, આવો આવો, શરબત પીવા આવો. એક નહીં ગ્લાસ, બે પીવો, પણ ઠંડુ શરબત પીતા જાઓ.